શોર્ટ વિડીયો બનાવવામાં એક બાકી હતું, જોઈએ એવું ભૂત આવી ગયું છે અત્યારે.
ખરા તડકાનું ભૂત આવી ગયું છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે તો ઘેરે જાય ગયો, મોઢું મોઢું ધોયું તો ઘેરે કોઈ જોવા મળે નહીં. જો મળે કોઈ જોવા? બે રૂમના દરવાજા ખુલ્લા છે અત્યારે, કોઈ છે નહીં મારી સિવાય, કોઈ છે નહીં અત્યારે ઘરે. આ બધા ક્યાં ગયા? આપણે મુકેશભાઈની ઘેરે જઈએ જોવા, ખબર પડે, નકર આ ખાવાનું આપણે શું થાય અત્યારે, ખાવાનું બાકી છે. જ્યાં પણ ત્યાં કાંઈ હતા નહીં. હવે આપણે બાજુમાં જોઈ આવીએ છીએ, આપણે ભાણા મામા ત્યાં જોઈ આવીએ. આપણે ભાનુ મમ્મી છે અમારી બાજુમાં રહી છે, કદાચ ત્યાં હોય તો હોય. ચાલો હવે અત્યારે જવાનું છે ઘેરે, હવે તો ખાઈ લઈ થોડુંક એવું નાસ્તો કરવાનો બાકી છે. તમારે વહેલો તો જઈ ગયો તો
એક ડાળ ભાંગી ગઈ તો આમાં કેટલી હિંગુ છે?
એક દાળ તો ભાંગી ગઈ. હા કા એ ભાવન માથે પડી નહીં, નકર પડત જ તે રહી ગયા.
એ પણ એમ નતું, એ આ હડી ગયેલો છે એમ.
ક્યાં? હા જોવા દે તો
આમાં જીવડો એટલે એમ કરે છે.
પડી ગયો તો. હા લીલા હરિંગવામાં જ જીવડા પડે થાય ને એક વાળા હે.
હવે આમાં આમાં થાય છે હવે પાછું.
તમે તો ત્યાં રોટલા ને રોટલી ને એવું પીડ્યું છે હજી. હાલે આપણે પરફેર ખા, પરફેર ખા.
સિયા પણ કેટલી થઈ હાથમાં છે.
પડી ગઈ છે એના હાથમાં જ નથી. ખાઈ જાઓ ખાઈ જાઓ, મમ્મ ખા. રોટલાનું શાક બનાવ્યું હે?
બાવારમાં કે રોટલાનું શાક બનાવો કે દહીં વઘારું?
હમ
હું કહું રોટલાનું બનાવી નાખો ને ખવાઈ જાય.
હા <laughs> દહીં પડ્યું રે, દહીં કોઈ ખાય નહીં, ખાટું થઈ જાય ને પછી એટલે તો
હાજે બે એમ નહીં, દહીંની સાઈ તો કરી નાખાય વધારે.
હા એમ થાય.
ના,
રોટલા પડ્યા હોય એ ખવાઈ જાય.
હાંજે બે રોટલા પડ્યા હતા.
આપણે તો જમી લીધું છે, નાસ્તો કરી લીધો છે.
હું લેતો રમાડતી જાઉં, ખાતી જાઉં, એને પાછું ખવાય.
છે કેટલા વાર લાગે તો જ અમારે બાન જાય છે. મેણે જાવ છો ને?
હું નહીં ફોન કરી દેજો.
હા તો પોગી જાવ એટલે ફોન કરજો તમે.
ના ના, કોઈના નંબર નથી તો
મારા પપ્પા પાસે નથી પણ.
ફોન તો છે.
હા તો બસ આમ તમે પોગો તો એમને ખબર પડે ને, એ તો અમે ગમે ત્યારે ન કરો, હું ફોન કરી પાછો, વાંધો નહીં. નિરાંતે જઈજો હો ને ફોન કરજો પોગી જાવ એટલે. હાલો એ તો જાય છે હવે મારા પપ્પા ની તો જ્યાં મહિને જાય છે ને આપણે શોર્ટ વિડીયો બનાવવાના છે તો શોર્ટ વિડીયો બનાવી નાખી. બપોર થઈ ગયા છે હવે તો જમવાનું છે તો જમી લઈએ હવે, કારણ કે બપોરે હવે ખબર ન પડી, કારણ કે કામ કરતા જમવાનું થઈ ગયું. હા જો આમ જો બહુ ભૂખ લાગી, તો ખબર વિના ખાય
હવે મને હારી હારી ખાઈ લે, દાજેલી દાજેલી ભાવે.
તો હમ તો આપણે તો ખાવાનું છે હવે, બે જઈએ જમવા.
તમે ખાઈ લો.
જમવામાં શું શું છે? ફરફેર છે, સીભડા છે, આ બધું શું છે, શેરો અને ભીંડાનું શાક, રીંગણા બટેટાનું શાક, સાસ.
નવીન વસ્તુ શું ખબર છે?
શું
આ કાસું મરચું, આ તળેલ મરચું.
એમાં શું નવીન?
નવીન. હાલો મિત્રો, તો આપણે જમી લઈએ અત્યારે. હું રાજુભાઈ ધાબા ઉપર આવી ગયા છીએ અત્યારે શોર્ટ વીડિયો બનાવવા, પણ હજી તડકો બહુ છે એટલે ઘડીક બેસી ગયા છીએ અહીંયા. તો અત્યારે તડકો બહુ છે, ગામમાં કોઈ દેખાતું નથી. રાજુ
આ ખરા તડકાનું કોણ દેખાય ભાઈ?
શોર્ટ વીડિયો બનાવવામાં એક બાકી હતું, જોઈએ એવું ભૂત આવી ગયું છે અત્યારે.
ખરા તડકાનું ભૂત આવી ગયું છે.
કા તડકાનું એક વાગે આવ્યું ભૂત.
તારું મોઢું ક્યાં દેખાય પણ? ભૂત
મને તડકો લાગે છે, તમારે મોઢું નહીં બતાય.
તડકો તો કોઈ ને અમને ક્યાં લાગે, પણ
આ સાયો છે,
એ તો કર્યો અમે થોડોક
દોરીઓ કોને તોડ નાખી?
હા, અમે જનાવર થઈ તમને તડકો ન લાગે?
તૂટી ગઈ એટલે બરોબર છે. इसके बाद ना मेरा नंबर है।
भाई मेरा नंबर है भाई।
अरे नहीं, इसके बाद मेरा नंबर है।
नहीं मेरा नहीं मेरा नंबर है।
ना ठीक है, तुम पहले दर्शन करो।
हाँ मैं जाऊंगा पहले, पहले उसकी बारी ले लेने दो, फिर मैं जाऊंगा। जाओ जाओ, तुम्हारा नंबर।
नहीं नहीं भाई, तुम पहले जाओ ना, तुम्हारा नंबर है।
अरे नहीं, तुम्हारा नंबर था ना तुम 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 जाओ, तुम
नहीं भाई, तुम पहले जाओ ना, तुम्हारा नंबर।
શોર્ટ વીડિયો તો ઘણા બધા બનાવી નાખ્યા છે. અમારા રાજુભાઈ છે તો વીડિયો ઉતારવા વાળા હતા, કેમેરામેન અત્યારે.
લાઈક ને ફોલો કરજો. અમે ખાઈને ઘડી કે હક નથી લીધું, કયું ના શોર્ટ વિડીયો બનાવીએ.
હાચી વાત છે હવે.
તમે હું હક લીધું હે, જાણે પોતા એક જ કેમ વિડીયો બનાવ્યા હોય?
હા તે તો ભાઈ ઉતારવાની એ સાચું છે, કેમેરામેનનું સાચું છે વધારે.
કારણ કે અમે બધાએ બનાવ્યા છે, કાળા તડકાના બનાવતા.
એટલે બધાનો સપોર્ટ આમાં હોય તો જ આ વસ્તુ થાય છે, કારણ કે એકલા એકલાથી કાંઈ ઘડીકમાં કાંઈ થતું નથી કાંઈ કામકાજ. એટલે શું છે કે અમારા રાજુભાઈ ફૂલ સપોર્ટ કરે છે અમને. તો એની આઈડી છે રાજુ ચાવડા કરીને, તો એના ઇન્સ્ટાગ્રામની આઈડીમાં પણ શોર્ટ વીડિયો હોય, રીલું બનાવે છે, એ હોસ્ટ કરે છે, પણ એના આઈડીમાં જઈને તમે એને સપોર્ટ કરજો. તો મિત્રો અમારો વ્લોગ અહીંયા સુધી છે. જો તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, bye bye.
Bye bye.